હેલો, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો આજે આપણે બનાવવાનું છે ગટ્ટાનું શાક. એના માટે મેં લીધો છે એક વાટકી ચણાનો લોટ, એક સૂકી ડુંગળી સુધારેલી, ધાણા, ટમેટાં અને આદુ, મરચાં અને લસણ, અને આ રોજિંદા મસાલા તો આપણે હોય જ તે, અને નમક. એટલી વસ્તુ લીધી છે. હવે આ બધી વસ્તુને આપણે આ મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે અને ચણાના લોટના આપણે ગટ્ટા બનાવવાના છે, એટલે એના આમાં આપણે નાખી દઈશું મોટા વાટકામાં અને આમાં આપણે બધું આ ક્રશ કરી લઈશું. આ બધું આપણે ક્રશ કરી લેવાનું છે. બધું લસણ, ડુંગળી બધું જ આમાં ક્રશ કરી લેવાનું છે આપણે. શિયાળામાં મેથી નાખીને પણ તમે ગટ્ટાનું શાક બનાવી શકો. આજ મારે મેથી હાજર નથી એટલે મેં ખાલી ધાણા જ લીધા છે, નહીંતર મેથી નાખીને બનાવો તો સરસ લાગે. આજે અમે સાદું બનાવવાના છીએ, નહીંતર તમે આમાં કાજુ ને બધું નાખી શકો, પણ અમે સાદું બનાવવાના છીએ આજે. હવે ચાલો તો આપણે આ ગટ્ટાનો, ચણાના લોટનો ગટ્ટાનો બનાવી લઈએ. એમાં આપણે ઝાઝા બધા નાખી દઈશું ધાણા, મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર, હળદર નાખી દઈશું, જીરું નાખી દઈશું આપણે એમાં, હિંગ નાખી દઈશું, તેલ નાખી દઈશું, એક પાવડું જેટલું તેલ નાખી દઈશું અને ખટાશ માટે આપણે અડધું લીંબુ લીધું છે, લીંબુ નાખી દઈશું. બી મેં કાઢી લીધા છે એટલે આપણે ખટાશ માટે એક અડધું લીંબુ નાખી દઈશું. બી રહી ગયા હોય એકાદ બે તો કાઢી લેવાના છે ને આપણે. હવે એને આપણે પહેલાં ચમચીથી હલાવી લઈશું ને પછી હાથેથી હલાવી લઈશું. થોડુંક હાથમાં તેલ લગાડી લેવાનું છે ગટ્ટા બનાવવા માટે. પછી એને આવી રીતે આપણે બનાવી લેવાના છે. આવી રીતે બનાવી બનાવી રાખી દેવાના છે. હાથમાં તેલ લગાડ્યું ને ચણાનો લોટ હોય એટલે ચોંટે નહીં આપણે. એવી રીતે આપણે બધા ગટ્ટા બનાવી લેવાના છે. તો ચાલો હવે આપણે ગટ્ટાનું શાક વઘારશું. એના માટે આપણે તેલ નાખશું. 4 પાવડા જેટલું તેલ નાખવાનું છે. એમાં ને એમાં આપણે પહેલાં ગટ્ટાને ફ્રાય કરી લેશું.
તેલ આવી જાય પછી આપણે ગટ્ટાને ફ્રાય કરશું. હવે આપણે નાખીને જોઈ લેશું તેલ આવી ગયું છે. હા, સરસ આવી ગયું છે. હવે આપણે એને બધા એને ફ્રાય કરી લેશું. સરસ, જો તમે તરત જ તે તળાઈ ગયા છે આપણા. એટલું તેલ આપણે એકદમ ફાસ્ટ આવવા દેવાનું છે, પછી આપણે એને તળી લેવાના છે. તળીને પછી આપણે આને આ ડીશમાં તે કાઢી લેશું. બીજા ખોટા વધારાના વાસણ આપણે બગડે નહીં, આમાં આપણે કાઢી લેશું. પછી આપણે બાકીના છે એ આપણે નાખી દેશું. ગટ્ટા આપણા તળાઈ ગયા છે. હવે એની તેલ જે આપણે ગરમ થઈ ગયું છે એમાં આપણે શાકને વઘારી નાખશું. થોડીક રાઈ નાખશું, થોડુંક જીરું નાખશું, થોડીક હળદર નાખશું, પછી આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ નાખી દઈશું. એકદમ તેલ આવી ગયેલું છે એટલે એમાં ને એમાં જ આપણે બધું વઘારી નાખશું. હવે આપણે લસણ અને ટમેટાની પ્યુરી નાખી દઈશું અંદર. અને ખૂબ જ આપણે સાતળી લેશું, ફાસ્ટ ગેસે સાતળી લેશું. આમાં આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ તમારી તીખાશ પ્રમાણે તમારે નાખવાનું છે. એકદમ એને ખૂબ સાતળી લેવાનું છે. તેલ ઉપર આવી જાય. હવે આપણી પાસે મેથી નહોતી પણ મેથી બજારમાંથી આવી ગઈ છે એટલે આપણે મેથી નાખી દઈશું. મેથીને પણ આપણે સાતળી લેશું. ઉપર તેલ આવી જાય અને સરસ થઈ જાય સરસ, ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું છે. પછી હવે આપણે નાખી દઈશું મીઠું. મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. મરચું નાખી દઈશું. આ શાક તીખું હોય ને તો જ સરસ લાગે, એટલે એ પ્રમાણે આપણે તમારી તીખાશ પ્રમાણે તમારે નાખવાનું. હવે એને આપણે ખૂબ હલાવી લેશું. હવે જે આપણે ચણાના લોટના ગટ્ટા કર્યા હતા એમાં મેં થોડું પાણી નાખી દીધું છે, એટલે થોડોક ચણાનો લોટ હોય એ બધું આમાં આપણે નાખી દેવાનું છે.
જોઈ શકો છો તમે, તેલ બધું ઉપર આવી ગયું છે અને સરસ આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. એમાં આપણે આ બધા ગટ્ટા આપણા નાખી દઈશું. સરસ જો ગ્રેવી મસ્ત થઈ ગઈ છે. મેથી અને ગટ્ટા, મેથી ગટ્ટાનું શાક આપણું. હવે એમાં આપણે ઉપર નાખી દઈશું ધાણા ઝાઝા બધા. આ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરશું. તો ચાલો, આ આપણું ગટ્ટાનું શાક થઈ ગયું છે તૈયાર. તમને કેવું લાગ્યું તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો આ ગટ્ટાનું શાક તમને સારું લાગ્યું હોય તો અમને સપોર્ટ કરજો. એની માથે આપણે થોડાક ધાણા નાખી દઈશું.